જય દ્વારકાધીશ. Poonam Vayeda પચાસ બત્રીસ યુટ્યુબ ચેનલ. અગાઉના વિડીયોમાં આપણે વિશેષણ વિશે વાત કરતા હતા, જેના હતા પાંચ પ્રકાર. કેના આધારે? તો કે અર્થના આધારે, સ્વરૂપના આધારે વિકારી અને અવિકારી, જે શીખી ગયા. પછી કાલના વિડીયોમાં આપણે ગુણવાચક વિશેષણ શીખી ગયા. વ્યક્તિ, વસ્તુ કે પદાર્થની અંદર રહેલા ગુણ ને વિશેષણ, ગુણવાચક વિશેષણ કહીશું. હવે આપણે આજે બીજો પ્રકાર શીખવાનો છે. બીજો પ્રકાર છે પરિમાણવાચક વિશેષણ. વિશેષણના અર્થના આધારે પાંચ પ્રકાર છે: ગુણ, પરિમાણ, સંખ્યા, સાર્વનામિક અને ક્રિયાવાચક. એમાંથી વ્યક્તિ, વસ્તુ કે પદાર્થના ગુણ દર્શાવે એ ગુણવાચક. અહીંયા વ્યક્તિ, વસ્તુ, વ્યક્તિ વસ્તુ નહીં પણ પદાર્થ કે વસ્તુનો જથ્થો અથવા તો પ્રમાણ અથવા તો માપ દર્શાવે, જથ્થો, પ્રમાણ અથવા માપ દર્શાવે એને આપણે પરિમાણવાચક કહીશું. પરિમાણ એટલે જથ્થો, પ્રમાણ, માપ કેનો? તો કે વસ્તુ કે પદાર્થનો, જેને આપણે વિશેષ્ય કહીશું. અને વસ્તુ કે પદાર્થની તરત જ આગળ પ્રમાણ આપેલું હોય એને કહીશું પ્રમાણવાચક વિશેષણ. જથ્થો, પ્રમાણ અથવા માપ દર્શાવે એને પ્રમાણવાચક વિશેષણ કહીશું. જથ્થો, પ્રમાણ અથવા માપ દર્શાવે એને પ્રમાણ પરિમાણવાચક વિશેષણ કહીશું. પરિમાણવાચક વિશેષણ કહીશું. એનું પરિમાણ કેમાં કેમાં આવે? તો કે થોડું, વધુ, ઓછું, જાજુ, નહિવત, અલ્પ, અતિ અલ્પ, આટલું, આટલા, આટલો, આટલું બધું, બહુ જ, ઓછું. આ બધા શબ્દો છે એ શું દર્શાવે છે? તો કે પરિમાણ દર્શાવે. પરિમાણ એટલે પ્રમાણ, માપ દર્શાવે છે. થોડું, વધુ, ઓછું, જાજુ, નહિવત, અલ્પ, અતિ અલ્પ, આટલું, આટલા, આટલો, આટલું બધું, બહુ જ ઓછું. આવા શબ્દો ને પરિમાણ વાચક શબ્દો તરીકે ઓળખાય. હવે વાક્યમાં આવા કોઈ શબ્દ હોય તો એને પરિમાણવાચક વિશેષણ કહેવાય. તપેલીમાં થોડું દૂધ છે.
વધુ એક વ્યક્તિ કોરોનાના કારણે મૃત્યુ પામ્યા. મારા ઘરમાં બહુ જ ઓછું બહુ જ ઓછું પ્રમાણ નમકનું વપરાય છે. ઝાઝું, મારા ઘરે ઝાઝું બધું મીઠાઈ, ઝાઝું બધું મિષ્ટાન ખવાય છે. અલ્પ, ગરમીનું પ્રમાણ અલ્પ થઈ ગયું કારણ કે વરસાદ ખૂબ થયો. અતિ અલ્પ એટલે કે ખૂબ જ થોડું. આટલું આટલું કરી લો પછી બીજું આપું. આટલું કામ કરી લો પછી બીજું કામ આપું. આવા બધા એ પરિમાણવાચક વિશેષણના ઉદાહરણ છે. તપેલીમાં બહુ થોડું દૂધ છે. તપેલીમાં વધારે દૂધ છે. તપેલીમાં ઓછું દૂધ છે. તપેલીમાં અલ્પ પ્રમાણમાં દૂધ છે. આટલું બધું દૂધ કેમાં મૂકશું? આટલો જથ્થો ઘઉંનો પૂરો થઈ જશે? આવા બધા પરિમાણવાચક વિશેષણના પ્રકાર છે. આ બધાને પરિમાણવાચક વિશેષણ તરીકે ઓળખશું. બીજો પ્રકાર એટલે પરિમાણવાચક વિશેષણ. પહેલો પ્રકાર એટલે ગુણવાચક, જેના કાલે આપણે ઉદાહરણ જોઈ ગયા. આ બંનેના એક સરખા કેટલાય ઉદાહરણો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Like, comment, share and subscribe on YouTube, જેથી કરીને તમને આવા ગ્રામરના ઉપયોગી વીડિયો પ્રાપ્ત થઈ શકે. જય દ્વારકાધીશ.